લગભગ 1.5 મહિના જેવું થયું છે.
1.5 મહિના જેવું થયું.
રેડી. હાજી.
બરોબર છે. તો કેવો રહ્યો પબ્લિકનો રિસ્પોન્સ કેવો અહીંયા?
પબ્લિકનો રિસ્પોન્સ, તમે આ બાજુ આવી જશો તો તમને એક વખત અમારું ગાર્બેજ જે ભેગું થઈ ગયું છે એના ઉપરથી ખ્યાલ આવશે કે અત્યારે 1.5 મહિનો થયો છે અને પબ્લિકનો બહુ જ સારો આશીર્વાદ કયો, એમનો રિસ્પોન્સ કયો, સપોર્ટ કયો કે 3 મહિના 1.5 મહિના જેવા ટૂંકા સમયની અંદર અમને લગભગ લગભગ 40થી 45% પબ્લિક જે છે અમારા કસ્ટમર રિપીટ કસ્ટમર થઈ ગયા છે.
હા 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 ઓકે ઓકે ઓકે. હા હા, 1.5 મહિનો થયો છે અહીંયા. હા હા. ઓહો, તો એવું તો શું ખવડાવો તમે પબ્લિકને?
તો હવે ખવડાવવાની વાતમાં કરું ને તો ભાવનગરનો જે ટિપિકલ બટેટા ભૂંગળા, ઓરિજિન ભાવનગરથી કહેવાય આમ જોવા જઈએ તો એક ટિપિકલ ટેસ્ટ ભાવનગરનો એ હું અહીંયા લઈને આવ્યો છું.
હા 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 હા. એટલે પ્રોપર ભાવનગરના, તમે તો ભાવનગરથી જ છો લાગે.
હા, હું પોતે ભાવનગરથી છું અને હું મારા વિશે વાત કરું તો બેઝિકલી હું ફાર્માસ્યુટિકલ કંપની સાથે જોડાયેલો હતો અને ટોટલ 17 વર્ષનો મારો એક્સપિરિયન્સ હતો ફાર્માસ્યુટિકલ કંપની સાથે.
બરોબર છે. હમ. ઓહો હો.
અને જસ્ટ મેં આ વર્ષની શરૂઆતમાં એવું એક ડિસિઝન લીધું કે ભાઈ, મારે જે પેશન ફોલો કરવું છે એ આ જોબ સાથે નથી થઈ શકે એમ.
હા હા. બરોબર.
તો મેં જોબ ક્વિટ કરી દીધી. હું એક મેનેજરની પોસ્ટ પર હતો અને ઓલમોસ્ટ કહેવાય ને કે લાખ રૂપિયા જેવા સેલરી પર હતો અને એને મેં ક્વિટ કર્યું, ફેમિલીને કન્વિન્સ કર્યું કે ભાઈ, મારે મારી ઈચ્છા છે ફૂડ લાઇનની, તો મને એમાં સપોર્ટ કરો.
બરોબર છે. ઓહો. ઓહો. હા હા.
તો ફાઇનલી મને ફેમિલીએ સપોર્ટ કર્યું અને મેં શરૂઆત કરી અને જસ્ટ 31 જાન્યુઆરીથી મેં આ લાઇનમાં જમ્પ લાવ્યું.
બરોબર છે. હા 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 હા. બરોબર.
તો હાલ હું શરૂઆત કહું તો મેં ખાલી બટેટા ભૂંગળાથી કરેલી અને એના 10 દિવસમાં મને રિસ્પોન્સ એટલો સારો મળ્યો એટલે મેં બીજી વાનગી જે ભાવનગરમાં જ જોવા મળે છે એ છે ચણામઠ.
હા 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 હા
સ્પ્રાઉટની ડીશ છે અને હેલ્ધી ડીશ છે, તો એ વાનગી બી મેં ઇન્ટ્રોડ્યુસ કરી.
હા હા. બરોબર છે. અને સાથે કોણ હેન્ડલ કરે છે? તમારી સાથે કોણ છે?
જે મારી લાઈફનું હમસફર છે, લાઈફ પાર્ટનર, એ જ મારી કેને કે અત્યારે બેકબોન છે મને આ પ્રોફેશનમાં સપોર્ટ કરવા માટે.
હા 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 હા. અચ્છા, એવું છે. બરોબર છે. તો તમે બી સાથે સપોર્ટમાં છો? બરોબર છે. એટલે બધું તમે બધું ઘરેથી બનાવીને લાવો છો?
બધું ઓલમોસ્ટ ઘરેથી બનાવીને લાવીએ છીએ.
અને એ વાત સાંભળી કે તમે ભૂંગળા સ્પેશિયલ ત્યાંથી લેવા જાઓ છો, એ વાત સાંભળી છે.
હાજી, વાત સાચી સાંભળી છે તમે.
બરોબર છે. એટલે સ્પેશિયલ ત્યાંથી લેવા જાઓ છો?
હાજી, હવે આ ભૂંગળાની જ હું વાત કરીશ.
એટલે હા
યસ, આ ભૂંગળા ઓર્ડિનરી ભૂંગળા જેવા જ દેખાય છે, પણ આ ભૂંગળાની ખાસિયત એ છે કે આ ભૂંગળા ભાવનગર સિવાય ખાસ તો અમદાવાદમાં નથી મળતા.
હા. બરોબર.
મેં અમદાવાદમાં તપાસ કરી, કોઈ જગ્યાએ મને આ ભૂંગળા જોવા મળ્યા નહીં.
હમ.
અને મારે ઈચ્છા એવી હતી કે ભાવનગરનો ટેસ્ટ ભાવનગરના જ પેલામાં હોવો જોઈએ.
બરોબર.
તો એના માટે થઈને મેં ટ્રાવેલ્સ ઓફિસમાં બી ઇન્ક્વાયરી કરી તો કે ભાઈ, અમે લાવીએ પણ તૂટી જાય તો અમારી જવાબદારી નહીં.
હા હા.
તો પછી મેં વિચાર્યું કે ભાઈ, ગાડી છે, બધું છે, તો હું પોતે જ લઈ આવવા જાઉં.
બરોબર.
તો યસ, એવરી વીક મારે આખી ગાડી ફૂલ થઈ જાય એટલે ભૂંગળા લેવા જવા પડે છે. તો હું સ્પેશિયલ ભાવનગર જાઉં છું, ગાડી આખી પેક કરીને લાવું છું ભૂંગળાની અને યસ, નેક્સ્ટ વીકમાં પાછું તૈયારી કરું છું લેવા જવા માટેની.
હા હા હા. બરોબર છે. અને સરસ સરસ.
તો આ ભૂંગળાની ખૂબી એ છે, આ ભૂંગળા ગમે એટલા ખાઈએ ને તો ક્યારે આપણું તાળવું છોલાઈ જાય કે પેલું મોઢું આવી જાય એવી તકલીફ નથી થતી.
હમ હમ બરોબર છે.
એટલે લોકો છે ને ટાઈમ પાસ તરીકે આમનામ બી ખાઈ જતા હોય છે ફ્રાઇમ્સની જેમ, રાઈટ?
હા હા, બરોબર છે. તો હા, તો આપણે બીજું તમે બીજી કઈ કઈ વેરાયટી રાખો છો બીજી?
ડીશની શરૂઆત કરાવીએ. મારી પાસે હાલ છે ને ત્રણ ડીશ મેં અત્યારે 1.5 મહિનાના ટેન્યુઅરમાં લોન્ચ કરી છે.
હા હા,
બટેટા ભૂંગળા, ચણામઠ અને દહીં વડા.
બરોબર.
પણ હા, ફાર્મા લાઈન સાથે, એટલે મતલબ ડૉક્ટરો સાથે મારે ડે ટુ ડે, તો ક્વોલિટી અને હાઇજીન અને જે છે ને એને લઈને મેં પેલી પ્રાયોરિટી રાખી છે કે મારી કોઈ બી પ્રોડક્ટ છે એક્સેપ્ટ ભૂંગળા, હું બધી જ વસ્તુઓમાં નેચરલ ઇન્ગ્રેડિયન્ટ્સ જ યુઝ કરું છું.
હા હા, બરોબર છે.
કોઈ artificial preservative, colour, chemical, saccharin, essence કશું જ નહીં કોઈ બી વાનગીમાં.
હમ, બરોબર. હા હા, શું વાત છે.
દહીં બી છે તો સારામાં સારું દૂધ ક્વોલિટીનું લઈ અને એમાં દહીં જમાવી અને પછી એમાં પાણીનું એક બી બૂંદ યુઝ નથી કરતા, પાણીનું એક ટીપું બી નથી નાખતા.
બરોબર.
એટલે મઠ્ઠા જેવું જાડું દહીં દહીં વડામાં અમે યુઝ કરીએ છીએ.
ઓહો, એટલે તમે દહીંવડા બી રાખો છો?
હાજી,
બરોબર છે. તો આપણે આજે આપણાને શું ટ્રાય કરો છો, બોલો?
હું તમને ત્રણેય ડીશ ટેસ્ટ કરાવીશ.
શું વાત છે ભાઈ, તો ત્યારે બનાવી દો ત્યારે, ચલો ત્યારે.
હાજી, તો શરૂઆત આપણે મારી સ્ટાઇલમાં, ભાવનગરની સ્ટાઇલમાં.
તમારી સ્ટાઇલમાં બનાવી દેજો. હા હા હા
અને ખાસ તો ભાવનગરની જનતા જો અમદાવાદમાં હું ડીમાર્ટ નિકોલ પાસે મેં સેટઅપ શરૂ કર્યું છે, કોઈ સ્વાદ મિસ કરતી હોય તો એ વ્યક્તિને ડેફિનેટલી ભાવનગરની છે ને યાદ આવી જશે અને ખરા અર્થમાં એને આનંદ આવશે, રાઈટ?
હા હા. હમ હમ, બરોબર.
તો આપણે બટેટાની ડીશ તૈયાર કરી રહ્યા છીએ.
હમ હમ.
લસણિયા બટેટા છે.
અચ્છા.
લોકોની ચોઈસ મુજબ આપણે એને તીખા મીઠા જે રીતે ખાવા હોય એ રીતે પ્રિપેર કરીને આપીએ છીએ, રાઈટ?
હમ હમ. બરોબર છે.
મરચાનો કલર જોઈ અને ગભરાશો નહીં, કેમ કે કાશ્મીરી મરચું એમાં સારું એવું યુઝ કરું છું, જેથી તીખાસ બેલેન્સમાં રહે અને કલર બી સારો પકડાય, રાઈટ?
હા હા, બરોબર. સરસ સરસ.
આ શું છે?
આ ચાટ મસાલો છે જે ઘરે જ મારી વાઈફ પ્રિપેર કરે છે.
ઓકે.
કાચી કેરી સાથે બટેટાની ડીશ તૈયાર છે.
હા હા. હમ હમ
હવે કોઈ વ્યક્તિને સાથે મીઠી ચટણી ખાવી છે તો એને મીઠી ચટણી આપણે નાખી આપીએ છીએ.
હમ,
અને ટેસ્ટ માટે કોઈ કન્ફ્યુઝન હોય કે ભાઈ તીખું ખાઈશ, મીઠું કેવું લાગશે, તો એને સાઈડમાં થોડી મીઠી ચટણી ગાર્નિશ કરીને આપી દઉં છું.
બરોબર છે. હા હા.
તો આ બટેટાની ડીશ, એની સાથે હું સિંગ એ કોમ્પ્લિમેન્ટરી આપું છું.
હા હા બરોબર.
એક પેકેટ સિંગનું અને એક પેકેટ જે ભૂંગળાનું છે.
હા હા
એ રીતે આ મારી ડીશ રહે છે, બટેટા ભૂંગળા.
રેડી થઈ ગયું, બરોબર. શું પ્રાઇસ રહેશે આપણે આની?
50 રૂપિયા.
50 રૂપિયા, બરોબર છે.
હાજી.
શું વાત છે ભાઈ! ચલો ભાઈ, આ ડીશ રેડી થઈ ગઈ છે, તો આપણને આપી દીધો હાથમાં ખાલી. હા, આ આપણે સાઈડમાં બીજી આપણે બનાવી દો.